નમસ્કાર. ધોરણ દસ વિષય સંસ્કૃતની અંદર આપણે વ્યાકરણ વિભાગ જોતા હતા, જેની અંદર આપણે વર્તમાનકાળ પરસ્મૈપદી, આત્મનેપદી, વિધ્યર્થ પરસ્મૈપદી, આજ્ઞાર્થ પરસ્મૈપદી અને આત્મનેપદીના પ્રત્યયો જોયા હતા. એના પછી હવે આપણે સર્વનામોના રૂપો આજે જોઈશું. સર્વનામ એટલે શું એ આપણે જાણીએ છીએ કે નામની જગ્યાએ વપરાય તેને સર્વનામ કહેવાય. ચિરાગ લખે છે એવું કે ચિરાગ એ શું છે? નામ લખે છે. પણ એમ કહું કે હું લખું છું તો ચિરાગ નામની જગ્યાએ આપણે શું વાપર્યું છે? તો કે હું, જેને ગુજરાતીમાં આપણે શું કહીએ છીએ? હું લખું છું, બરાબર. ચિરાગ નામની જગ્યાએ શું વાપર્યું? હું લખું છું. પણ આપણે એને જ સંસ્કૃતમાં જ્યારે કેવું હોય કે હું લખું છું તો આપણે શું કહીએ છીએ? અહમ લિખામી. તો અહમ જે વાપર્યું એ શું છે? સર્વનામ છે. નામની જગ્યાએ જે વપરાય એને સર્વનામ કહેવાય. તો અસ્મદ જે છે એ અસ્મદ એ સર્વનામનું રૂપ છે અને ત્રણેય લિંગમાં એક સરખા રૂપો રહે છે કે છે ત્રણેય લિંગની અંદર એક સરખા, એક વચન હોય, દ્વિવચન હોય કે બહુવચન, જે લિંગ છે સ્ત્રીલિંગ, પુલ્લિંગ, નપુંસકલિંગ, તો ત્રણેયની અંદર એક સરખા જ રૂપો રહે છે અસ્મદના. તો અસ્મદના આપણે રૂપો જોઈએ તો આપણને ખ્યાલ આવશે. પ્રથમા વિભક્તિ અસ્મદનું એક વચનનું રૂપ શું છે? અહમ. દ્વિવચનનું રૂપ શું છે? આવામ. બહુવચનનું રૂપ છે વયમ. દ્વિતીય વિભક્તિ એક વચનનું રૂપ છે મામ અથવા તો મા, એ બંનેનો ઉપયોગ કરી શકો છો. બંનેનો સાથે ઉપયોગ કરવાનો નથી. કાં તમે મામનો ઉપયોગ કરો કે પછી મા એનો ઉપયોગ કરો. દ્વિવચનનું રૂપ છે આવામ અથવા વૈકલ્પિક રૂપ છે નવ. વૈકલ્પિક રૂપો ખૂબ જ ઓછા પ્રમાણમાં વપરાતા હોય છે. મોટાભાગે મામ રૂપ વપરાતું હોય છે કે આવામ રૂપ વપરાતા હોય છે. અને દ્વિતીય વિભક્તિ બહુવચનનું રૂપ છે અસ્માન કે નહ. એવી જ રીતે તૃતીય વિભક્તિ એક વચનનું રૂપ છે મયા, આવાભ્યામ અને અસ્માભિઃ. ચતુર્થી વિભક્તિના રૂપો છે મહ્યમ કે મે, આવાભ્યામ કે નવ, અસ્મભ્યમ કે નહ. પંચમી વિભક્તિનું રૂપ છે મત, આવાભ્યામ, અસ્મત. ષષ્ઠી વિભક્તિના રૂપ છે મમ કે મે, આવયોહો કે નવ, અસ્માકમ કે નહ. અને સપ્તમી વિભક્તિનું રૂપ છે મયી, આવયોહો કે અસ્માસુ. મિત્રો, અહમ એટલે શું? તો કે હું. આવામ એટલે શું? તો કે અમે બે. વયમ એટલે શું? તો કે અમે બધા. ખ્યાલ આવે છે? તો એક વચન જ્યારે હોય, હું લખું છું તો હું અહમ વાપરીશ, અમે બે લખીએ છીએ તો અહમની જગ્યાએ હું આવામ વાપરીશ, અમે બધા લખીએ છીએ તો હું વયમ વાપરીશ. ખ્યાલ આવે છે? હું લખું છું તો અહમ વાપરીશ, અમે બે લખીએ છીએ તો આવામ વાપરીશ અને અમે બધા લખીએ છીએ તો વયમ વાપરીશ. એક વચન હોય તો અહમ વાપરવાનું, દ્વિવચનનો કરતા હોય તો આવામ વાપરવાનું અને કર્તા એક કરતા એટલે કે બે કરતાં વધારે હોય તો એમને આપણે વયમ વાપરીએ છીએ. પરીક્ષાની અંદર તમારે અસ્મદનું રૂપ પૂછાય કે અસ્મદ પ્રથમા વિભક્તિ એકવચનનું રૂપ ઓળખાવો તો શું થશે? અહમ. અસ્મદ પ્રથમા વિભક્તિ બહુવચનનું રૂપ ઓળખાવો તો શું થશે? વયમ. અસ્મદ તૃતીય વિભક્તિ એકવચનનું રૂપ શું છે? તો કે મયા. અસ્મદ તૃતીય વિભક્તિ બહુવચનનું રૂપ શું છે? તો કે અસ્માભિઃ. અસ્મદ ષષ્ઠી વિભક્તિ એકવચનનું રૂપ શું છે? તો કે મમ હોય અથવા તો મે, બેમાંથી કોઈ એક આપેલું હોય. અને અસ્મદ સપ્તમી વિભક્તિ એકવચનનું રૂપ શું છે? તો કે મય. તો આ અસ્મદ સર્વનામ છે અને એના જે રૂપ આપેલા છે એ પરીક્ષાની અંદર અવારનવાર પૂછાય છે. એટલે તમારે અસ્મદના રૂપો વારંવાર એનું ઉચ્ચારણ કરવાનું અને એ તૈયાર કરવાના રહેશે. ફરીથી એકવાર બોલીએ તો તમને ખ્યાલ આવે. આપણે હવે પ્રથમાથી સપ્તમી વિભક્તિનો ઉલ્લેખ કરતા નથી, માત્ર ને માત્ર આપણે જે રૂપો છે એ જ બોલીશું. જેવી રીતે તમારે પણ બોલવાનો પ્રયત્ન કરી અને શીખવાના છે. અહમ આવામ વયમ, મામ આવામ અસ્માન, મયા આવાભ્યામ અસ્માભિઃ, મહ્યમ આવાભ્યામ અસ્મભ્યમ, મત આવાભ્યામ અસ્મદ, મમ આવયોઃ અસ્માકમ, મયી આવયોઃ અસ્માસુ. ફરીથી અહમ આવામ વયમ, મામ આવામ અસ્માન, મયા આવાભ્યામ અસ્માભિઃ, મહ્યમ આવાભ્યામ અસ્મભ્યમ, મત આવાભ્યામ અસ્મત, મમ આવયોઃ અસ્માકમ, મયી આવયોઃ અસ્માસુ. ખ્યાલ આવે છે? તો આ થયા અસ્મદના રૂપો. એવી જ રીતે અસ્મદ પછી આવે છે યુષ્મદ. યુષ્મદ એટલે શું? તો કે તું. અસ્મદ એટલે હું. અસ્મદ એટલે શું કર્યું? હું. અને યુષ્મદ એટલે તું. એ પણ ત્રણેય લિંગમાં એક સરખા. ત્રણેય લિંગ એટલે એક વચન, એટલે આપણે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ, એ ત્રણેય લિંગમાં એક સરખા જ રૂપો ચાલે છે. જેમ કે હવે આપણે પ્રથમાથી સપ્તમી વિભક્તિનો ઉલ્લેખ કરતા નથી, પ્રથમ પુરુષ એ પ્રથમા, ખ્યાલ આવે છે? એ પ્રમાણે તમારે સમજવાનું છે. તો યુષ્મદના રૂપો કેવા છે? તો કહે છે કે ત્વમ એટલે તું, તું, યુવામ તમે બે, અને યુયમ તમે બધા, ત્વામ તને, યુવામ તમને બેને અને યુષ્માન તમને બધાને કહે છે. તે બધાને.
ત્વયા યુવા યુવાભ્યામ યુષ્માભિઃ, તુભ્યમ યુવાભ્યામ યુષ્મભ્યમ, ત્વત યુવાભ્યામ યુષ્મત, તવ યુવયોઃ યુષ્માકમ, ત્વયી યુવયો અને યુષ્માસુ. મિત્રો, યાદ રાખજો, જેવી રીતે અસ્મદના રૂપો ચાલે છે એવા જ યુષ્મદના પણ રૂપ ચાલશે. તમારે માત્ર ને માત્ર અસ્મદની અંદર જેમ તમે અહમવાળા યાદ રાખ્યા હતા એમ આ જે યુષ્મદના છે એ રૂપો પણ તમારે તૈયાર કરવા પડશે. ફરીથી એકવાર બોલું છું, વૈકલ્પિક રૂપોનો આપણે ઉચ્ચાર કરતા નથી. આપણે માત્ર ને માત્ર જેના મહત્ત્વના જે પહેલાં જે રૂપો આપેલા છે, જે પૂછાય છે એ જ રૂપોનો આપણે ઉચ્ચાર કરીએ છીએ. ફરીથી જોઈએ, ત્વમ યુવામ યુયમ, ત્વામ યુવામ યુષ્માન, ત્વયા યુવાભ્યામ યુષ્માભિઃ, તુભ્યમ યુવાભ્યામ યુષ્મભ્યઃ, ત્વત ત્વત યુવાભ્યામ યુષ્મત, તવ યુવયોઃ યુષ્માકમ, ત્વયી યુવયોઃ યુષ્માસુ. ખ્યાલ આવે છે? તો આ થયા અસ્મદ અને યુષ્મદના રૂપો. ઘણીવાર તમને એમ થાય કે સાહેબ, અમને ત્વમ, યુવામ અને યુવમ એ બોલવામાં તકલીફ પડે છે, તો તમે એક વચનના રૂપો પહેલાં એ પણ બોલી શકો છો, જેમ કે ત્વમ, ત્વામ, ત્વયા, તુભ્યમ, ત ત તવ અને ત્વયી. કેવા છે? ત્વમ, ત્વામ, ત્વયા, તુભ્યમ, ત્વત, તવ અને ત્વયી. એવી રીતે યુવામ, યુવામ, યુવાભ્યામ, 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 યુવયોઃ, યુવયોઃ. બહુવચનના રૂપો હોય તો યુયમ, યુષ્માન, યુષ્માભિઃ, યુષ્મભ્યમ, યુષ્મત, યુષ્માકમ અને યુષ્માસુ. ખ્યાલ આવે છે? તો એ પ્રમાણે પણ તમે તૈયાર કરી શકો છો. એના પછી આપણે અહમના છે તો પણ એક વચન પ્રમાણે તમે કરી શકો, જેમ કે અહમ, મામ, મયા, મહ્યમ, મત, મમ ને મયી. કેવી રીતે? અહમ, મામ, મયા, મહ્યમ, મત, મમ અને મયી. આવામ, આવામ, આવાભ્યામ, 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 આવયોઃ, આવયોઃ. વયમ, અસ્માન, અસ્માભિઃ, અસ્મભ્યમ, અસ્મત, અસ્માકમ ને અસ્માસુ. ખ્યાલ આવે? તો એ પ્રમાણે તમારે રૂપોને તૈયાર કરવાના છે અને તમારે તમારી નોટબુકમાં લખવાના રહેશે. હવે આગળના ભાગની અંદર આપણે જે સર્વનામ બીજા વપરાય છે, તદ, તદ એટલે પેલો, તે, પુલ્લિંગ, પછી સ્ત્રીલિંગ અને નપુંસકલિંગના ત્રણેયના રૂપો અલગ અલગ તદમાં વપરાય છે. જેમ યુષ્મદ અને અસ્મદમાં એવું થતું નથી. એ ત્રણેય લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ અને પુલ્લિંગ, એ ત્રણેયમાં એક સરખા જ જે રૂપો છે એ જ વપરાય છે. જ્યારે તત એટલે શું થાય? તદ એટલે તે, આ તે તે કહે છે ને પેલો અથવા તે, પુલ્લિંગ. પછી તદ એ સ્ત્રીલિંગમાં આવશે, તેણી. એ રીતેના આપણા રૂપો જે છે એ અલગ અલગ હવે પછીના ભાગમાં આપણે જોઈશું. અસ્તુ.